લગ્નની ખુશી ભાઈ એટલી બધી.
પણ આ બે બેનો લગ્ન થાય, આ બે બેનો.
હે હા મોદી છે,
આ અમારો મોદી છે. આ આપણો મોદી છે.
સરખા પકડ દો વરસાદ પડી ન જાય.
અમે લાડવા ખાઈ, મેસી ખાઈ, તમારે ખાવા તો આવજો.
હુવા હુવા ઓછું ખાતા હોય તો ઓછું. અવિનાશ તો આ તો ભાઈ રમવા મીડો તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તો જો આજે પણ અમારે જવાનું છે માંડવે, કારણ કે આજે અમારે ઘરે બે જાનું આવે છે, તો જવાનું છે લગ્નમાં. તો મસ્ત મસ્ત જો તૈયાર થઈ ગયા છે. કેવો લાગુ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. તો આવા કપડાં પહેર્યા છે આજ અને મસ્ત રીતે તૈયાર થઈ જશું. અને હજી બે નહીં તો બધા તૈયાર થાય છે, તો એ જોઈ કેવા બધે તૈયાર થાય. આજ અમારે માંડવે રહેવાનું છે, અમારે આજ બે જાનને હસવાની છે.
હું તાર થઈ ગઈ એમ. કેમ પણ
વાહ, કાંઈ નહીં, જૂના હે.
જૂના ને હોય અમુક વાર પહેરા
હા, એ પેલા પહેરી લીધેલા હે આ કપડા, પેલા એક બે વાર પહેરી લીધેલા હે
શરીમતમાં પહેરા હે ઈ જ તે રૂપા આપીને.
જૂના કપડા.
હા તે કેટલા લગ્ન હતા?
રાની
ચાર ભરણ લગ્ન હતા તે હું એટલા બધા લુગડા લીધા તે રાખવાના
લેવા પડે. અમે અમે કેટલી જોડ, હું કેટલી પાંચ જોડ લેવો તો લાવવા પડે ને તમારે.
તો મને ન લઈ દેવાય.
હા, કેટલા લીધા તારા હાટ હમણાં? બર્થડે હતો તેથી બે ત્રણ જોડ, પછી લગ્નમાં બે જોડ લાવી. કાં નાખો એટલે બધા.
હા તે પછી જૂના નથી એકવાર પહેરી તો તો નવા ન લેવા પડે.
હા, તો હવે તાર ભાભી તૈયાર થઈ ગઈ કે?
હા એ થાય છે, એનું વાર લાગે પાછી મેકઅપ ને એવું કરું ને.
હા, એને એક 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 રહે કે બે બે તાર બે ને તાર થવાનું હોય, અવિનાશને તૈયાર કરવાનો હોય, એને તૈયાર થવાનું હોય, પાછા હંધાવાળા જૂના કપડાને એવું પીડ્યું હોય, પછી એને ધોવાનું હોય, એવું બધું હોય, તો એ થાય છે તૈયાર. લે પૂરી તૈયાર થઈ ગઈ?
હા તૈયાર થઈ ગયો.
હા, તો બધા તૈયાર થઈ ગયા હો ભાઈ. અમારા જયપાલભાઈ હતી કા જયપાલ?
હા
હા. અને ફેમિલી બરોબર છે ને, ઘરે પાણી આવેલ છે, મોટર શરૂ કરેલ છે અને બાઈ તૈયાર થઈ ગયેલા છે કાબા?
તો ભાઈ તૈયાર થઈ ગયા, પાણી આવ્યું ભરવું પડે ને.
હા, આજ બે જાનો આવે કોઈ.
તો બે દાનું આવે, બે છોડીઓનું.
હા, તો આજ તો અમારે ભાઈ માંડવે રહેવાનું છે. એવું લાગે તો ગામની જાન છે, એમાં આવો કંઈક ડિસ્કો બિસ્કો કરવા, એવું લાગે તો હો, નકર નહીં કોઈ ખાત કરવા આવે તો કાબા.
હા, બરકે તો જવાનું હોય, નકર ન જવાનું.
હા, નહીં આપણે જઈએ છીએ ભાઈ, એટલે કોક કે તો જાવું, નકર આપણે માંડવે તો રહેવાનું જ છે આખો દી. બધાને હાસવા તો પડશે જ ભાઈ, બે જાન આવે એટલે કાબા હાસવા પડે ને બધા.
મહેમાનને હાથ વાત પડે ને બટા.
હમ પીરસવાનું બધું હોય તો એ બધું કામ હંધુ અમારા છોકરા હોય એને બધાને કરવાનું હોય તો હંધુ કામ કરશે. તો ફેમિલી અમારા આ સાહેબ થઈ ગયા છે તૈયાર અને આવી તે તો લે.
થઈ ગઈ ને તૈયાર પણ
હા, કાં કાં આવું?
હવે હાલો જાવું ને હવે એટલે માંડવે જવાનું છે.
આપણે ને ના હતા
જઈ હો જઈ માંડવે જવાનું છે, જાનમાં જવાનું છે,
ને હતા આપણે ને હતા આપણે રહી રઘુના આપણે આપણે જાનમાં જવાનું છે, માંડવે ને જવાનું.
માંડવે જવાનું
માંડવે જવાનું, માંડવે જવાનું હતી. તો જો હા બધા તૈયાર થઈ ગયા છે, બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે.
કે માંડવે જવાનું હોય ને.
આખરે પડે જો આમ જો ઘોડિયો આવી ગયો પગમાં આવે. લગ્નની ખુશી ભાઈ એટલી બધી કાબેન. તો હવે ફટાફટ ભાઈ નીકળીએ. હા ના જાનવા આવેલ છે તો આજ તો બહુ મોડું નહીં થયું, તો હવે ધીમે ધીમે હાલવા મળી. તો ફેમિલી હવે અમે જવા માટે નીકળી ગયા ને આનો તો હવે મગજ ફરી ગયેલો હોય ત્યારમાં. આ આ બાજુ કડું ગોતતી કે આ બાજુ ઠેરે ઠેલો ટીંગાડવાનું કેમ ને ગાડીમાં એમ, અને સપલા પહેરાવીને એની ધોડે આવતી. હવે હવે મગજ ખાઈ ગયેલો એનો આજ લગ્નમાં લગ્નમાં. તો ફેમિલી હવે અમે હાલવા મીડ્યા છીએ અને અમારા વાડીનો રસ્તો છે ને એ હાવ ખરાબ છે. અત્યારે હું તમને દેખાડું શરૂ ગાડીએ તો શૂટ લો પણ જો આમ જો હાવ હાવે હાવ ખરાબ રસ્તો છે.
ફાઇનલી જો અમે પૂગી જશે લગ્નમાં. હવે દેશન લગ્નમાં આવવાનું હતું પણ જો બે બેનો લગ્ન થાય, હા બે બેનો જાન તો હવે આઘી છે પણ કે પેલા પૂગી જતી અહીંયા વી આવ્યું ને હવે જાય જાન જોવા.
અવિનાશભાઈને તો આપી દીધા ગોદી ભાભીને. હા
તમારે આ સને આટા મારવાના કામ કરવાનું, અમે રાખશું છોકરા.
હા તમે હાસો છોકરાને.
અમારે ત્રણ છે ત્યાં શહેરમાં હાસ્યા કરશું.
હા તમે હાચવવાનું, તમારા છોકરાને હાચવવાનું, બીજું કઈ કામ નહીં કરવાનું.
હા, આ છોકરા હાસવા
હા અને આજ કેમ તમે આવા લુગડા પહેરીને આવ્યા?
આ જાન મને એવા માનવી એવા
માંડવેથી સારું તાર થઈને આવો ને. હું કેમ આમ જો આમ જો જાનમાં નહોતો તૈયાર થયો એવો તૈયાર થઈને આવ્યો.
તે હારા આમ જો હારા તો છે તે કઈ આ નવીન હારી નીકળી,
હારા તારથી આવેલા સેવે
હા
હવે હારી નવીન નીકળી.
સારું લ્યો કીધું તું, અમને તો કઈ ખબર જ નહીં પડતી હોય.
હું હારું
પહેરવાનું હોય ને ત્યાં પહેરાય.
આ આ દસ વર્ષ જૂની હાડી છે.
કઈ નહીં.
એ ભલે હો, એ જૂની નવી પહેરવાનું કામ, છોકરા હાસવાના હોય ને તો આવા જ પહેરવાનું હોય.
હા હા સારું હાલો હવે જવું છે જાન જોવા, જવું નહીં?
જાવું ને જાન દવા પણ છોકરા લીલ જાય ત્યાં થાય.
હાલો તે છોકરાને લઈને જઈ જાન જોવા.
તડકો લાગે છોકરાને પાછો.
આ અમારે કનાભાઈ છે અને અમારા ભરતભાઈ ને અમારા કાકા, આ બે ને તો હે ને હાથ ગાણાનું જ કામ હોપેલું હોય એટલે સ્પેશિયલ એનું જ કામ કરવાનું હોય. હા તો ફેમિલી જો અમારે લખનભાઈ છે ને ચા બનાવે છે, ચા મૂકી દીધો કા લખનભાઈ?
હા, સા બનાવવું તો આગળ પાકી રાહે અને પછી જેઠા કાકાને હંધાને પાઈ દઉં.
હા એમ હા હા બધા જો તમે પણ સવાર દીનો ચા નહીં બનાવ્યો હોય
જેઠા કાકા ઉભા સા વાટે. એટલે એકવાર પાઈ દીધું, આ બે વાર છે, આ ત્રીજી વાર.
બીજી વાર. હા ઠેક તો જો બધા લખનભાઈ ચા બનાવે, પપ્પા અહીંયા ઊભા છે.
આ અમારો મોદી આવ્યો કે નહીં?
હે હા મોદી છે, આપણો મોદી છે.
આ અમારો મોદી છે. આ આપણો મોદી છે.
હે હે હું તો હા હું તો ઓળખતો નહીં મોદીભાઈ.
કામ કરે છે મોદી, નરેન્દ્ર મોદી. હા
આ હે ને અમારા સુરત ના મોદી સાહેબ. હા
હા, એમ કે નહીં.
બહુ હા હે ને બહુ કવરાવે ગામડે આવે ને એટલે અમારે બહુ કવરાવે ભાઈ.
હા, કે
હા કઈ બેન બહુ કવરાવે ને.
હા, એ અહીંયા આવી નથી એમ.
હા એમ તાર બાપા ને હારે લઈને આવ્યો તો હવે આવે ને એટલે હો તાર બાપા ને હારે લઈને આવજે.
એને કામે જવાનું હોય, નોકરીએ જવાનું હોય કે.
હા મારા ભરત કાકા શું કામ કર્યું કા?
હાલો લ્યો ભાઈ, આ બધું કેન્ટીન ને બેન્ટિંગ ને બધું ગોઠવું.
શું કામ કરી નાખ્યું? બધું ગોઠવાઈ ગયું ને?
હા, બધું ગોઠવું. રહોડે હતા અત્યારે સુધી.
ઠીક, તો વાંધો નહીં, કામ તો કરાવ્યું ને.
હા, બધું કામ કરવાનું કમ્પ્લીટ થઈ ગયું.
ઠીક, હા એમ તો વાંધો નહીં.
સારું છે, તમે આવી જાવ તો લ્યો.
અને ફેમિલી અત્યારે આપણે આવી જશે રહોડું છે ને ના, અને મારા કાકા તો બધું સમજી તૈયારી કરે છે. બધું તૈયાર થઈ ગયું ને?
હા, બધું તૈયાર હો, કમ્પ્લીટ.
હવે તો જાન આગળ પૂગી જાય હવે.
હા, તે બધા ભાણું પાડી દેવું છે આપણે આવે એટલે.
હા એમ તો બધું સમજી ગોઠવવા મીડા છે હવે. તો હવે કઈ વાર નહીં ને, હવે બધું રેડી છે ને?
હા, રેડી કમ્પ્લીટ.
ઠીક, તો વાંધો નહીં. તો હવે જાન ને આગળ બોલાવી લઈએ કાંઈ કા. તો ફેમિલી હવે આપણે જાન જોઈને એવા છે ને મારા કાકા ભાઈ તો. ઓહો, હા હા ભરે છે દાળ, ભરે છે દાળ. હા, અને અમારા બે ભાઈઓ તો ટેબલ ને હું તો લઈ જાય છે. હા તો ભાઈ બધા ફૂલ કામ કરે છે ને હું અત્યારે રાન જોવા હતો ને એ બધા તો જમવા મીડા છે. હે હા, દાળ પીવા વાલો બધા. તો દાળ ભરે છે મારા કાકા ને આપણે ભાઈ થોડું થોડું કામ કરવા લાગીએ હવે. તો ફેમિલી હવે તો બધા જમવા મીડા છે ફૂલે ફૂલે ને અમારા પીરસમાં તો બધા ભાઈઓ બધા ઉભા રહી ગયા છે. આમે કે મારા બધા ભાઈઓ જ છે એ બધા ના ઉભા રહી ગયા છે ને એ તો બધા જમવા મીડા.
અમને બે ગ્લાસ ચા લઈ આવજો, તડકો લાગે.
હા, જાનમાં છો કે માંડવે?
અમે બે બાજુ,
બે બાજુ છો? બે બાજુ ની એક બાજુ રે ગમે ને.
અમે જાનમાં.
જાનમાં એમ કે જાનમાં એમ. તો બા જાન પૂગી ગઈ કે?
હા, જાન પોગી ગઈ.
હા તો ભાઈ હું કઈ.
તે જોવું છે
હા હા તો આ હાથ કેડી નું ને એવું બધું શરૂ છે, પણ હવે કોને ખબર, આપણને કઈ ખબર ન પડે આમાં. આપણે કીધું કાલ કા
આપણે ખબર ન
સરખા પકડ દો વરસાદ પડી ન જાય.
તો જો ફાઇનલી ખાવા વ્યવસ્થિત મસ્ત મસ્ત ખાવાનું છે.
જો
ખમણ હે, લાડુ હે, પાપડ હે, દાળ ભાત હે, શાક રોટલી, સાય. તારું પણ?
હા, લાડવા ને મેશીપ. અમે લાડવા ખાઈ, મેશીપ ખાઈ.
હા હા હા, તમને ભૂખ લાગી ને કેવાનું?
તમારે ખાવા તો આવજો. તો મને કહી દો કે ભૂખ લાગી છે.
હા, તો જમવા મળે
ઈ રાતે ડિસ્કો કરતા ને મને ભૂખ લાગી તો હું તો જમવા આવી આવે.
તો એટલે હે ને આવી જમવા.
વેલા હાલ શરૂ થાય તેવા આવે ને જમવા. આપણે એકલા થોડું આવે, આ હાંધા જમવા આવે તેવા આવે ને, એના જમવા આવી આવે.
હા હમ બાય ખા મળ્યા કા બા?
ને મામી હતી તો તમે હવે ના આવ્યા જમવા?
જમવા તો આવવું જ પડે ને, લગ્નમાં ન આવવું પડે.
હા, મમ્મી જમવા માંડ્યા કીશું.
આવ્યા તો તમે કાલે વાર કહો કે આવ્યા નહીં મામી તમે અમારું ઓલે.
હા હા, આવ્યા ને હારી છું.
હા, એટલે આવવું પડે ને.
જો બે હંધાઈ ખાવા માંડ્યા બેન તો ભાવે, તો આપણે જમી લઈ.
તો ફેમિલી જો આપણે ચા લઈ લીધો છે હાથમાં ને આ બધાને ચા પાઈ દીધો, તો બધા તો ચા પીએ. પિરણિયા હે ને હાસવા તો પડે જ ભાઈ, બધું કામ કરવું પડે. તો બધો તો ચા પીવા મીઠા. હવે આપણે કેટલી લઈને લઈ જાય. તો ફેમિલી બધાને જમાડીને ઘડીક વાર માંડવે ગયો, માંડવે જો ગયા તા તે તો પાછી મને બોક ને બોક ને એવું પાછું સોંપી દીધું છે. અને હવે પાછું અહીં ઘડીક વાર બેહવું પડશે, કામ તો કરવું જ પડે ભાઈ, ઘરે લગ્ન છે એટલે. હાલે હવે ભાગવું કે રે અહીંયા હવે ઘર ભેગી ને થાય નહીં હવે.
રેવું ખરીક વાર હમણાં આવું.
હા એ દીધું બેન ને તો બરફ ને બરફ ને બા ને બેઠા. બા ભાગવું કે હવે ને આવું?
મને આવું ભાઈ. હા હા, અમે હા ના લેવા આવજો.
તમે રહો, અમે જઈએ. હું તળાવે જાઉં ના બેસો મેં.
સાહી લેતા હતા.
હા તો હવે અમારે જવું છે ઘેરે, કારણ કે અવિનાશને તડકાનો બહુ આટા ને મરાવા ને હવે જઈ ડાયરેક્ટ તળાવે જવાનું. હુવા હુવા હે ઓછું ખાતા હોય તો ઓછું.
ઊંઘ આવે. લાટ ને ખાધું તો ઊંઘ આવે.
હા પૂછી લે. હા ઓછું ખાતા હોય તો ભાઈ એટલું ખાઈ લે.
એક લાટ ભાઈ ને ખાધો હવે.
હા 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 છોકરાને સામે ઉડાઈ દીધો અને માં અહીંયા હુઈ ગઈ.
તો હવે હુવાનું એ શું કામ છે?
હા હાલો તો ભાગવું નહીં.
અમારે તો હાથે આવું
હા જાવ. હા તો હા જાવ તો.
ઊંઘ લઈ લે પછી આવી.
નિરાતે.
હા નિરાતે ઊંઘ બૂંઘ લઈને આવો તમ તારે હો.
તડકો લાગેલો છે, તડકો લાગેલો છે એને.
હા તડકો લાગ્યો. હા ચાલો લખન ભાઈ આવું કે ઘેરે
નહીં, હજી તમારે સેલો સાપ આવવાનું છે, ડાયરો સમજીને પછી.
પછી?
હવે છેલ્લે શું છે, થોડુંક સમજવાનું હોય ને,
હા એવું હોય, તમારે રહેવું પડે, પૈસા આવશે કોઈ.
રહેવું પડે. પૈસા, હા પૈસા, સેલો ડાયરો સમજવાનો હોય ને.
હા પૈસા, હા ભાઈ પૈસા બનાવે ભાઈ, એટલે હમણાં નહીં આવું. હાલો રઘુ તો આવું કે તમારે?
આવું જ છે, બાને લઈને આવી પછી.
હાલો તો. હા તો હું હવે ભાગું ઘેરે. તો ફેમિલી અત્યારે મેં તળાવે પૂગી જશે ને તો શાંતિને સૂતા હે એટલે.
તો શું કરવું, આપણે સાંજમાં જમીન વીએ અને સુતા.
હા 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 જમી જમીન વેવાય ને અમે ભાઈ ઘડીક વાર આરામ કરવા વેવાય, કારણ કે મસ્ત મસ્ત પવન ને આવે કે તો મેં કીધું ઘડીક વાર બેસ્યું ને પછી ઘેરે વ્યા રાહું. અવિનાશ તો આ તો ભાઈ રમવા મીડો તો.
એ કેવો દાંત કાઢે.
કેમ રમવે? તો ફેમિલી જો ઠેલાને એવું અહીંયા પેક કરીને મૂકી દીધું છે, સાહીનો બાટલો અહીં નાખી દીધો છે. ખાસ તો અમે સાહી લેવા આવેલા હતા અને હવે ભાગી છે ઘેરે.
ટોપી પહેરાવ, ભાઈને ટોપી પહેરાવી દઈએ, ભાઈને ટોપી પહેરાવી દઈએ એમ તો એ પહેરાવે હારી.
હે હવે ક્યાં તડકો હે? હા ત્રણ વાગ્યાના આવેલા હતા ને છ વાગી જાય નહીં.
હાલો
હે
ત્રણ વાગે હું તો કહેતી જ આવું તો તમારે તો વિડીયો એડિટ કરવો
હા તે કરવું જ પડે ને, હંધું કરવું પડે.
તો તો મેં તો કીધું હાલો ભાઈ તને ઘરે ઘરે ખાઈ ને કે વિડીયો એડિટ કરી નાખીએ પછી જઈએ તો સો વાગી જાય ને.
હા હા હારો હાલો ભાઈ ચાલો લપ ના કરવું હવે ને રોકાવું,
હવે હાલો
હવે આજનો દી રહી જવાનું હોય.
હજી લગ્ન કરવાના. તો હવે અમે જઈ છે, ઘણું મોડું થઈ ગયું છે, વાગી જાય તો ભાગીએ. હાલે તો ફેમિલી અત્યારે પૂગી જશે ઘરે અને ભાઈ તો રંબાઈ મીડા રઘુ રઘુ કાકા પાસે લે.
હાલો.
વાહ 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 તમારી પાસે આવું કેમ?
કઈ નહીં આવે એને.
તો જો એ હશે ને તો બધા ઘરે હે અને આપણે પૂગી ગયા અત્યારે ઘરે. સાંજે લગ્ન બગન બધું પૂરું થઈ ગયું છે. આજ આ ચલો તમને હતો અમારા લગ્નનો કા રઘુ? ચલો તમે હવે પૂરું થઈ ગયું.
હા, ચલો, તમને હવે પૂરો થઈ ગયો.
તો ફેમિલી અત્યારે હાંસ પડી ગઈ છે અને આપણા ભાઈને રાખી છે અને એ તો બધા ખાવા મીડ્યા. જો હું લેવા જાઉં મંચુરિયન કોને ખાવું? હે મંચુરિયન ખાવું?
તો હું બાકી રહી ગઈ.
હા
એવું તો આજ અમે ખાઈ લીધું કે મંચુરિયન તે કોબી પીડી રહી હતી, ભાળી જતી કે મને ખવડાવી ને એમ.
હે સારું છે, બાકી રહી ગઈ. તો બધા જમવા મીડ્યા અહીંયા બાની બધા ને સામે આ બધા પાર્ટી ખાવા મળી છે. આપણે ખાવાનું પણ પછી આ ભાઈને હજી રાખવા પડે, પેલા એક જણાને સ્પેશિયલ આને રાખવો પડે પછી ખાવાનું છે આપણે. અગિયાર વાગી જાય અને જ્યારે છેલ્લે એડિટિંગ કરતો ને ત્યારે ખબર પડી કે હજી આપણે વિડીયો પૂરો કરવાનો તો બાકી છે એમ. તો બસ જો અત્યારે હું આવી આવ્યો છું અને જો અહીંયા એક પંખો અહીંયા ફરે છે, એક પંખો અહીંયા ફરે છે, બે બે પંખા રાખીને કોઈ તો હવે હોવાતું નથી એટલે ગરમી થાય છે. તો બસ જો એવું છું અને હજી તો વિડીયો એક્સપોર્ટ કરવાનો બાકી છે, અપલોડ કરવાનો બાકી છે અને પછી કાલે સવારે આવશે તો ફટાફટ હંધું કામ કરી નાખું. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.